રાજકોટ શહેરના ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એપ્રિલ મહિનાની દસ તારીખની રાત્રિના એક બનાવ બન્યો હતો કે જેની અંદર એક વિપુલભાઈ ગોંડલિયા નામના ઈસમ છે તેઓનું ખોડિયાર ડાયમંડનું કારખાનું એ નામનું એક કાચા હીરા જે છે તેને ઘસવાનું કારખાનું છે આ કારખાનાની અંદર આશરે સાઠ લાખ રૂપિયાના હીરાની ચોરી થઈ ગઈ અને તેની અંદર જે છે ચોર સીસીટીવી કેમેરા પર કાઢી ગયો હતો અને જે અ લોકર હતું તેની અંદર જે રાખેલું હતું એમાં પણ વેલ્ડિંગ અને કટર મશીન થી બધું કટિંગ કરીને અંદરથી તે બધું આખે આખી જે તિજોરી હતી એ જ લેન જતો રહ્યો હતો તો આ જે ફરિયાદ દાખલ થઈ ભક્તિનગર પોલીસ સ્ટેશનની અંદર તેના આધારે તુરંત હસ્તે સીપી સર અને અધિક સીપી સરની સૂચના મુજબ અલગ અલગ ટીમો બનાવીને ક્રાઇમ બ્રાન્ચ અશોજી લોકલ પોલીસ સ્ટેશન અને ઝોન એલસીબી ની ટીમો કામે લાગી ગઈ હતી અને આ જે ચોર કોણ હોઈ શકે છે આ એમો ધરાવતા ચોર અગાઉ ક્યાં ક્યાં આવી ચોરીઓ થયેલી છે તે બધી માહિતી જે છે એ એકઠી કરવામાં આવી હતી તેના માટે થઈને ઈ પ્રિઝન મોડ્યુલનો પણ યુઝ કર્યો હતો આઈસીજીએસ મોડ્યુલનો પણ યુઝ કરવામાં આવ્યો હતો અને તે ઉપરાંત જે છે એ માનનીય ડીજી સર વિકાસ સહાય સર જે આખે આખો પ્રોજેક્ટ છે મેન્ટર પ્રોજેક્ટ તો તેની અંદર પણ આ આ પ્રકારની એમો ધરાવતા ચોર ઉપર જે આપણા મેન્ટર્સ ફાળવેલા છે તે મેન્ટર્સ વિશે પણ આપણે માહિતી મેળવી તે મેન્ટર્સ પાસેથી પણ માહિતીઓ મંગાવી હતી તેના આધારે એક જે આપણી પાસે સીસીટીવી ફૂટેજીસ હતા તેના ઉપરથી એવું ઉપલ એવું માહિતી આપણને મળી કે આ અજય નાયકા નામનો ઇસમ હોવાની પૂરેપૂરી સંભાવના છે તેના આધારે ફર્ધર રાખ્યા કે ટેકનિકલ તપાસ અને અલગ અલગ હ્યુમન સોર્સિસ થી ખાનગી બાતમીદારો મારફતે સુરતમાં અને એની જે અલગ અલગ રહેવાની જગ્યાઓ જે છે એના સગા સંબંધીઓ છે તે બધી જગ્યાએ તપાસ હાથ ધરવામાં આવી હતી જેલમાંથી પણ તેના રેકોર્ડ મેળવવામાં આવ્યા હતા અને આ બધી તપાસના અંતે કેમેરાઝની ટીમને જે છે એ અને આરોપીની ધરપકડ કરવામાં સફળતા મળી છે આરોપીની પૂછપરછ દરમિયાન તેની પાસેથી સંપૂર્ણ મુદ્દામાલ રિકવર થયેલો છે આરોપી દ્વારા ખૂબ જ હોશિયારી પૂર્વક સીસીટીવી કેમેરા અવોઇડ કરવા માટે થઈને જે રોડ વચ્ચે એની ઉપર એ ચાલીને આવ્યો હતો તેની ઉપર ચાલીને પરત ગયો હતો જેથી કરીને આવતા જતો ને ક્યાંય બીજા કોઈ કેમેરામાં દેખાય નહીં પ્લસ એને જે ડ્રીલિંગ મશીનનો એનો ઉપયોગ કર્યો હતો તે પણ તે આશરે અઠવાડિયા આગળ જ સંતાડીને જતો રહ્યો હતો જેથી કરી આવ્યો ત્યારે કંઈ પણ લીધા વગર આવ્યો ને ગયો ત્યારે આપણને ચોખ્ખું દેખાતું હતું કે એ બે થેલીઓ લઈને જાય છે આ ઉપરાંત જે છે તેને વેચવા માટે પ્રયત્ન કર્યા બાદ થોડું વાતાવરણ ગરમ હોય અને થોડું શાંત થાય પછી આ બધો મુદ્દામાલ વેચવા જશે એવું વિચારીને કારખાનાની અંદર રાજકોટ શહેરના હશે કારખાનામાં તે મુદ્દામાલ જે છે સંતાડી દીધો હતો અને જેવું આપણે એની ધરપકડ કરી એ સાથે જ એને આપણને મુદ્દામાલ પણ દેખાડ્યો અને સંપૂર્ણ મુદ્દામાલ જે છે તે પરિસ્થિતિમાં આપણે રિકવર કર્યું અજય નાયકા જે નામનો આરોપી છે તેનો ગુનાહિત ઇતિહાસ છે આશરે વીસેક જેટલા ગુનાઓ તેની ઉપર નોંધાઈ ચૂક્યા છે જેની અંદર આ અલગ અલગ પ્રકારની ધરફોડો કરતો હતો એ ઉપરાંત ચોરીઓ પણ કરી છે અને એની ઉપર આપણા જે મેન્ટર જે છે ક્રાઇમ બ્રાન્ચ વિજયરાજસિંહ જાડેજા એ ફાળવેલા હતા અને મેન્ટર દ્વારા પણ એની ઉપર વોચ રાખવામાં આવતી હતી અને તેથી તેની શકમંત જે મુવમેન્ટ હતી તેના આધારે જ આપણે એને ચડતી પળામાં સફળતા મળી છે એ મુખ્યત્વે જે છે એનું રહેણાંકનું સ્થળ જે છે સુરતનું છે અને અહીંયા એને ચોરી જે કરી એની હતો ત્યારે અંદર આવી એમો ધરાવતા આરોપીઓ હતા તેઓની મિત્રતાના આધારે તેને માહિતી મળી હતી આ જગ્યા ની અને આજે માહિતી પણ મળી અને ટેકનિક પણ એ શીખ્યો હતો કે કઈ રીતે ચોરી કરી શકાય અત્યાર સુધીમાં એક આરોપીની ધરપકડ થઈ છે અને એ સિવાય બીજા કોઈ મદદગારી માં છે કે કેમ એની તપાસ શરૂ છે